અમદાવાદના સુપ્રસિદ્ધ ભદ્રકાળી મંદિરમાં સનાતન ધર્મના ભક્તોને મંદિર તરફથી વિનંતી કરવામાં આવી છે કે મંદિરમાં આવતા ભક્તો માતાજીનો પ્રસાદ ઘરેથી બનાવીને લેતા આવે, જેનાથી પ્રસાદની ગુણવત્તા અને માતાજીના આશીર્વાદની પ્રાપ્તિ થાય. બહારથી ખરીદેલો પ્રસાદ લેવો ન જોઈએ તેવું અહીંયા આવનારા ભક્તો જણાવી રહ્યા છે.
અમદાવાદના સુપ્રસિદ્ધ ભદ્રકાળી મંદિરમાં તેના ટ્રસ્ટીઓએ એક જાહેરનામું બહાર પાડ્યું છે કે ભાઈ, જે અહીંયા ભક્તો દર્શન કરવા આવે છે માતાજીના, તેઓ મહેરબાની કરીને કાં તો ઘરેથી જ પ્રસાદ બનાવીને લાવે, કાં તો મંદિરની અંદરથી જો પ્રસાદ મળતો હોય, જેનું આયોજન થવા જઈ રહ્યું છે, પરંતુ ત્યાં સુધી ઘરનો જ પ્રસાદ લઈને આવે તેવો આગ્રહ રાખ્યો છે. બહારથી પ્રસાદ લઈને ના આવશો, કોઈએ બહારથી પ્રસાદ ખરીદવો નહીં તેવું અહીંના ટ્રસ્ટીઓ દ્વારા જાણવા મળેલ છે. કારણ કે ઘરનો પ્રસાદ છે ને એમાં શુદ્ધતા હોય છે અને એને જેને લઈને અહીંયા લોકો એનો લાભ બી લઈ શકે અને ભક્તોને પણ એ પ્રસાદનો લાભ મળે અને ભક્તો એ પ્રસાદ લઈ શકે અને ગ્રહણ કરી શકે, તેને લઈને આયોજન કરવામાં આવ્યું છે. ભક્તોએ સમજવાનું છે કે આપણે ઘરનો પ્રસાદ લઈ જવો સારો કે બહારથી પેલી મિક્સ મીઠાઈઓ કે બીજો કોઈ બી પ્રસાદ હોય જે ખરેખર સારો નથી હોતો, બિલકુલ શુદ્ધ નથી હોતો, છતાં પણ આપણાવાળા આ રીતે બહારથી પ્રસાદ લઈને અહીંયા માતાજીને ચડાવતા હોય છે. આપણી જોડે એક ભક્ત જોડાઈ ગયા છે ભદ્રકાળી મંદિરમાં, એમની નિયમિત અવર જવર છે. જાણવાનો પ્રયત્ન કરીએ કે તેમના શું વિચારો છે. સાહેબ, શું નામ તમારું?
કમલ ખેરા.
તમારું શું માનવું છે આ પ્રસાદ બાબતમાં?
પ્રસાદ જે આપણે લાવીએ એની શુદ્ધતા સચાવવી જોઈએ. બહારથી આપણે પ્રસાદ લઈએ એમ કઈ રીતે બનાવે છે, શું છે, એની શુદ્ધતા ના અચવાય. એટલે આપણે પ્રસાદ જે છે કાં તો ભદ્રકાલી મંદિરની અંદરથી જે આપતા હોય એ લઈએ, કાં પછી ઘરેથી બનાવીને લાવીએ, જેથી આપણી જે શ્રદ્ધા છે એ જળવાઈ રહે.
અહીંયા બહારથી જે ભક્તો દેશ વિદેશથી આવશે એવું કહેવાય છે, બરાબર છે? તો આપણે ગુજરાતની અને ખાસ કરીને અમદાવાદની પ્રજાને જ્યારે અહીંયા ખાસ કરીને રવિવારે મંગળવારે દર્શન કરવા આવતું હોય તો પાછળ ટ્રાફિક એટલો બધો જામ થઈ જાય છે, કારણ કે ત્યાં કંઈ જગ્યા જ નથી, પાર્કિંગ ક્યાં કરવું? 70 કરોડનો પ્રોજેક્ટ છે, તેમ છતાં આ પરિસ્થિતિ છે. શું કહેશો?
એ પરિસ્થિતિ તો ખરાબ જ છે. છેક બહાર સુધી અમે લોકો ગાડી મૂકીને આવીએ છીએ અને ગાડી બી પ્રોપર પાર્કિંગમાં નથી મૂકતા, એના હિસાબે ટ્રાફિક પ્રોબ્લેમ બી થાય છે. એ થોડી હચવાઈ રહે એ પ્રમાણે જે વ્યવસ્થિત હોવું જોઈએ. જે હોકર્સ છે એ હોકર્સને જેમની પાસે પરમિશન હોય એમને જ ઊભા રહેવા દેવું જોઈએ.
તમે શું માનો છો, સરકારે આમાં તાત્કાલિક ધોરણે કયા પગલાં લેવા જોઈએ?
જે પગલાં સરકાર લઈ શકતી હોય સારામાં સારા, જેથી લોકોને બરાબર તકલીફ ના પડે એ રીતે પગલાં લેવા જોઈએ. પ્રોપર વ્યવસ્થિત રીતે બધા હોકર્સ ઊભા રહેવા જોઈએ. જે આ બધી અવ્યવસ્થા છે, આપણે આ ચાલીને બી ના આવી શકીએ, એ જે છે પ્રોબ્લેમ એ દૂર થવો જોઈએ.
આ મંદિરના ભક્ત અને શ્રદ્ધાળુ છે, એમનું સ્પષ્ટપણે માનવું કે આજે હું પોતે ગાડી લઈને આવ્યો તો મારે 1 કિલોમીટર દૂર ગાડી પાર્ક કરવી પડી. કારણ શું છે કે અહીંયા એટલો બધો ટ્રાફિક રહે છે, કારણ કે બહાર બધા ખૂમચાવાળા ફેરિયાવાળા બધા બેઠા હોય છે, એટલે ભક્તોને અંદર આવવાની તકલીફ પડે છે. એટલું જ નહીં, એમની વાહનો જ્યાં પાર્ક કરવા એ પણ વ્યવસ્થા નથી અને સામે ખાલી એક કુંડાળું કરી મૂકી દીધું છે તંત્રએ, પરંતુ પાર્કિંગની કોઈ વ્યવસ્થા નથી. હવે જોવાનું રહેશે કે તંત્ર આમાં ક્યારે જાગે છે અને આ જે સમસ્યા ઊભી થઈ છે તેનું નિવારણ કેવી રીતે લાવે છે. જોતા રહો Divyang News, Girish Joshi, Ahmedabad.